હાય ગાઈસ, તો મને પેન્ટિંગનો શોખ છે, તો હું આજે દોરું છું મિકી માઉસ. સ્ટાર્ટ.
તો તમે જોઈ રહ્યા છો ગાઈસ કે તનિષા દોરી રહી છે મિકી માઉસ. તો આપણું મિકી માઉસ અડધું થઈ ગયું છે, થોડીક વારમાં પૂરું થશે. આવા જ પેન્ટિંગના વિડીયો જોવા માટે તનિષાને લાઈક, કોમેન્ટ, ફોલો કરજો પ્લીઝ. ગાઈસ, જોઈ શકો છો કે તનિષાનું મિકી માઉસ અડધું થઈ ગયું છે. બતાય તનિષા.
હાય ગાઈસ, મારું પૂરું થઈ ગયું છે. તો તમે જોઈ શકો છો. આવા મારા વિડીયોથી દેખવા માટે સબસ્ક્રાઈબ અને લાઈક કરો અને ફોલો કરો. Bye bye.
Har Har Mahadev.
Har Har Mahadev. Hi guys, તો મિકી માઉસ મારું રેડી છે. તો તમને કેવું લાગ્યું? અને આવી આવી મારી પેન્ટિંગો જોવા માટે કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો અને આગળ.
કોમેન્ટ કહેજો.